બોલ તો થાય.
મમ્મી, આઈ તો હવાર હવારમાં ભેંસને નવડાવે, ઠંડુ નહીં લાગતું હોય એને?
હા, ઠંડુ તો લાગે છે ને, પણ એને સવારમાં રોજ આદત હોય ને નાવાની.
એટલે ન લાગે.
હા, હાર્દિકભાઈ સવારમાં સુરત સવારમાં જ નાય કે હાર્દિક?
વ્યો જા, વ્યો જા હાર્દિક.
હાર્દિક ની હામી થઈ જો વૈયા ગયો હાર્દિકભાઈ તમારે દોડીને ક્યાં પોગી ગયો. જો ઓલા મામા જાગી ગયા છે હાર્દિક. એને કીધું બ્રશ કરવા જાવ, બ્રશ કરવા કેતો ઓલી ભેંસ નાવા મળી અત્યારમાં જાગે.
મમ્મી,
નહીં.
મમ્મી,
હા,
લે
મને જો ગાય ધોવે.
ભેંસ ધોવે છે ને, એ દૂધનું શું કરવાનું આપણે?
લે
સા બનાવે.
ચા બનાવવાનું ને ખાવાનું. આપણે ભેંસનું દૂધ ખાવાનું છે ને આજ.
હે
નહીં, બાટલીમાં.
આને કે
હાર્દિકભાઈ પહેલેથી બાટલીનું દૂધ ખાધેલું રહ્યું કે એટલે ભેંસનું દૂધ ન ભાવે. હળુહળુ જાજે હો, ભેંસ ભડકી જાય પછી. બસ બસ બસ, કાના દેખાય તો ભેં ક્યાં છે? તો હાર્દિકભાઈ અમારે જોવે છે, ધોવે છે ને તે.
જાગો, આરતીને ફોન કરતા ને કે ભેંસ દોવા દેજો. આ આવે મારા બા કે દોવા રહે ગઈ જોઈ દોવા દે હે મને.
તો ભેં ધોવે છે હાર્દિકભાઈ. જો અમારે શાંતિથી ઊભા ઊભા જોવે છે, કોઈ દી જોયું જ નથી ભેં દોવાનું, પહેલી વાર.
હા, ના લે નહીં લે, એટલે પણ
સારું હાલો, હવે આપણે આગળ જઈ. રોટલી બની ગઈ છે તો આગળ રોટલીને ગાયને નીરવાની છે.
ક્યાં એને જાવું હે? લે,
તો દી કેવો દેખાય છે, પ્રકાશ પડે છે. તો ભેં દોઈ નાખી આયે,
દૂધ પીવાનું છે તારે? હે, દૂધ પીવાનું છે કેમ?
પણ એને ભેંસનું દૂધ નથી ખાવું, કેમ કે અહીંયા દોયેલી ભાળી ને તે એમ ત્યાં બાટલીનું ખાધેલું રોકે એટલે
તો દોયેલું સારું હોય, બાટલીનું થોડું સારું હોય દૂધ. આ દોય દોયેલું દોય.
ખંભા ઉલાળે. હારું હાર્દિકભાઈ, હાલો આપણે રોટલી ગાયને નીરી આવી. હાલો, જો માસી રોટલી,
હાલો, હું ભેંસ ફેરવા જાઉં છું આગળ. હાલ તાર છોડીને પાવી એને.
જો રોટલી બની ગઈ છે.
હાલ હાર્દિક, હું સોપડી દઉં હાલ.
જો માસી સોપડી દે, બે જા ન્યા હેઠો બે જા.
પણ નાની છે ને એને દઈને વયો આવજો હો, નાની વાસળીને. તાર સોપડવી? હાલે.
જો માસી રોટલી સોપડી દે છે ઘીમાં. તો અમારે જવાનું છે ગાયને રોટલી નીરવા પાડીને. હાર્દિક
બોલ તો ખરો.
હા,
બે ને એક એક દઈ દેજો હો ને. હાલે.
પછી આ
એ તો આપણે આપણે ન ખાવાની હોય એમની.
ઈ પછી આપણે ખાવાની. હાલે.
આમ છે આવી રીતના વાળી દે આમ.
બે. હા.
હા, એમની એમની આમ આમ ખાલી એક પડસ તે જો આમ.
એક એક વાર.
આવી રીતના છે ને પાડીને દઈ દેવાની હો ખાવા.
હાલે. આ ઓલી વાસળી ને ઓલી ને હો ને.
હારું હાલો તો હાર્દિકભાઈ છે
મમ્મી એ નાખ નાખ દેવાની.
હા, મોઢામાં દેજે હો.
મોઢામાં આપી દેવાની હાર્દિક, ઢાંકવાની નહીં.
મોઢામાં દેજે હાર્દિક.
જો માસી અહીંયા વાળે છે. હાલો આપણે જઈએ. કેમ દેવાની કાના?
આવ
મોઢામાં દઈ દેવાની હોય, એ તરત ખાઈ જાય. જોશે આગળ જોશે.
મોટી ને એમને
મોટીને નહીં, મોટી હામું તો જોવે જ છે, પણ એને નહીં, ઓલી નાની નાની બેયને.
એ હામી થાય.
પેલા ગાયને આપી દે.
આ પેલા આને આપી દઉં.
ગાયને આપ ને તે હામું જોશે કાના. આ ઊભો રે,
પાસે જા
પાસે જા. હા જો હાર્દિક, હા લે લે લે, એ નો કાંઈ કરે કાના. દઈ દે દઈ દે. હા હા જો હેઠી પડી ગઈ.
જો પડી ખાઈ જાવ, પડી ગઈ.
હા આને હવે એમ જ કરજે હો. દઈ દે, એ કાંઈ ન કરે, ખાય થોડી હાથ, એને દાંત ન હોય.
હા પર
તું પણ પાસે જા ને. હા ખાઈ લીધી જો, હવે નથી એમ કે કાના હજી જો.
હવે એ નથી.
હારું હાલો તો હવે આપણે નાસ્તો કરી લઈએ.
આને આ ખવડાવી દઉં, નીચે પડે. હા હા મમ્મી નવું લેવા જવું પડે.
હા એ તો રોટલી હે. હારું હાલો હવે આ હાર્દિકભાઈ ને સાદું જ બની ગયું છે.
આલે આરતી ભેંસ પાઈ આય તું.
તો હાલો આપણે ભેંસ પાઈને પછી જઈએ.
આરતી
હું નાની ને પાય
નાની નાની આ મોટી તોલ.
પેલા મોટીને પાઈ લે, પછી નાની નો વારો. સો આઈ જાય છે, જાતો તો પકડી રાખતો.
ભડકાઈ જ નથી. હવે કેમ ને દીધું?
હવે નહીં ભૂટકે હવે તો એને. હા પાહે
સાગડી આય ભેંસ ને પાય છે.
પાહે જા.
કાના હાકળ પકડી લે તો
તો કેટલો
એ કાંઈ ન કરે હાર્દિક, આય છે ને એટલે કાંઈ નહીં કરે.
હાલ
પકડી લે, એ કાંઈ ન કરે, ખાલી હામું જોવે જો.
બોલશે હો પાછો.
ક્યાં જાવ?
હાર્દિક કે તો મેં ભેંસ પકડી લીધી જો, પાવશું
આમ થાળિયા
મમ્મી મેં ભે પકડી લીધી ને પાવ છું.
પાવશું આય ધમારે છો જો ભેંસને. કાલ બગડી ગઈ હતી, આવડતી હતી હાર્દિક પોદળામાં નવરાવે છે જો. અત્યારમાં સવારમાં હાર્દિકભાઈ ને નાવાનું છે હો આગળી.
આઈ
વિયો તા વિયો તા મૂકીને વિયો તા બસ.
હા
પાહે.
હું પીએ છે તે પાય.
જો અત્યારે સાંજના પાંચ વાગી ગયા છે અને જો તમે જોઈ શકો છો પવન ચક્કી કેટલો અવાજ કરે છે. જો એ પવન એટલો છે કે એટલે બહુ ફરે છે. હાલો આપણે જઈએ હવે ઘરે.
હાલો મિત્રો, અમે વાડિયાથી આવી ગયા, પણ માસી બતાડી ને શરમ લાગી એટલે હવે વહી જશે રૂમાલ બતાડી.
હાલો જો મિત્રો, અમે વાડીએથી ઘરે વહી આવ્યા છીએ.
આ સામે જ બેઠા.
હાર્દિક વાડીએથી લઈ આવી, થાકી ગયા હાર્દિકભાઈ. જો અમારે બકાલું લઈને વહી આવ્યા ગા વાડીએથી.
હંતાઈ પાછા, પાછા હંતાઈ હંતાઈ.
કેવી મજા આવી ગા આંટો મારવાની. અહીં ઉપર વહી કાના.
અમે હું હું લેવા
હા, અમે હું હું લેવા વાડીએથી તમને બતાવીએ.
થાળીમાં ખલે.
જો વાડીએથી વહી આવ્યા અમે તો બકાલું લઈને. જો કંટોલા, સોળી. તો આપણે ક્યાં લઈ જવાનું છે હાર્દિક?
બધા
બધા અમને બધું લઈને વહી આવ્યો.
ખાવી છે મારે બધા
દેખાય તો કાના? હા, બધા આમ કાશી છે ઈ.
ખવાય.
કાશી થોડી ખવાય.
હા,
હાર્દિક વાડીએથી વી આવ્યા તો સારું.
હું છે હારું જોડે આ લોકો અહીંયા આટા માસી હંતાઈ ગયા.
હાલો, હવે અમે એ વિડીયો પૂરો કરીએ છીએ. તો હવે અમારો વિડીયો ગમે લાઈક કરજો, પછી શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ જરૂર કરજો.
તો હવે મળીએ અમે ત્યાં લગન બધાને ટાટા કહી દે.
નવા વિડીયોમાં. ટાટા
આમ હમું જોઈને ટાટા કહી દે.
ટાટા.
ટાટા. સારું, તો હવે મળીએ નવા વિડીયોમાં.
સોરી ખા
આપણે ક્યાં લઈ જવાની છે?
ઉ હમ.
સુરત. સોળી કંટોલા લઈ જવાના છે. તો સારું, હાલો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં લગન ટાટા બધાને. હાર્દિક, કાના.